કડાણા ડેમમાંથી 2.68 લાખ ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડાશે. પાણી છોડાતા આણંદ જિલ્લાના 26 ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. ગાજણા, સારોલ, કંકાપુર સહિતના ગામોને એલર્ટ કરવામાં આવ્યા. ખાનપુર, ખેરડા, આંકલાવાડી ગામને પણ એલર્ટ કરાયા છે. તો સતત વરસાદ અને ઉપરવાસમાં પડી રહેલા વરસાદના કારણે કડાણા ડેમમાં પાણીની આવક નોંધાઈ રહી છે. તેના કારણે 2.68 લાખ ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો નીચાણવાળા જે વિસ્તારો છે, 26 ગામોને સાવચેત કરવામાં આવ્યા.
9 વાગ્યાની આજુબાજુ વણકબોરી વિયરની સપાટી 235 ફૂટ ઉપર જતો રહેશે, જે વ્હાઇટ એલર્ટ ફ્લડ મેન્યુઅલ પ્રમાણે 236 ફૂટનો છે અને આના લીધે લગભગ આશરે 2,68,395 ક્યુસેક જેટલું પાણી માહી નદીમાં છોડવામાં આવશે. આપણા આણંદ જિલ્લામાં 4 તાલુકાઓના 26 ગામો માહી કાંઠા ઉપર છે, જેમાં નીચાણના વિસ્તારો પ્રભાવિત થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. જે 26 ગામો છે, બોરસદના મેઇન 8 ગામો ગાજના, સરોલ, કંકાપુરા, નાની શેરડી, કોઠિયાખાડ, દહેવાણ, બદલપુરા, વાલવોડ, આંકલાવ તાલુકાના ચમારા, બામણગામ, ઉમેટા, ખડોલ ઉમેટા, સંખિયાળ, કહાનવાડી, આમરોલ, ભાણપુર, આસરમા, નવાખલ, બેટાસી વાંટા, ગંભીરા, આણંદ તાલુકાના ખાનપુર, ખેરડા, આંકલાવડી, રાજુપુરા અને ઉમરેઠ તાલુકાના પ્રતાપપુરા અને ખોરવાડ. આ 26 26 ગામોમાં નીચાણમાં રહેતા વ્યક્તિઓને અલર્ટ કરી દેવામાં આવ્યું છે અને તંત્ર પૂરેપૂરું તૈયાર છે. કોઈપણ પ્રકારની આગાહીને ધ્યાને લેતા તંત્રે લોકોને ત્યાં સાવચેત પણ કર્યું છે અને ચેતવણી પણ આપી છે.